ઠક્કર.
આજનું કાંકરિયા કાર્નિવલમાં જે પરફોર્મન્સ કર્યું છે એના વિશે શું કહેવા માંગશો?
બસ, બહુ જ સરસ, બધાએ મહેનત કરી અને એ મહેનતનું રંગ તમે જોયો જ હશે. કાંકરિયા કાર્નિવલ એકદમ સુપર હિટ રહ્યું અને બધાને બહુ મજા આવી, ઉત્સાહથી બધાએ ડાન્સ કર્યો.
આ વર્ષના અંદર ને હર વર્ષ જે પ્રોગ્રામ થાય છે એમાં તમને શું અંતર લાગ્યું આજે?
આ વર્ષમાં ને હર વર્ષમાં મને એક અંતર એ લાગ્યો કે આ વખતે આ લોકોએ ખાલી ને ખાલી ટ્રેડિશનલ બેઝ ઉપર ડાન્સ નથી કર્યો. લાઈક કાંકરિયા કાર્નિવલમાં ઓલમોસ્ટ ટ્રેડિશનલ બેઝ ઉપર ડાન્સ કરે છે, આ વખતે વેસ્ટર્ન, ફોક બધું મિક્સ કરીને એકદમ પ્રોપર કાર્નિવલવાળી થીમની, એમ કહેવાય ને કે થીમને જસ્ટિફાય કર્યું લોકોએ.
અમદાવાદની જનતાનો પ્રેમ કેવો લાગ્યો આ વખતે?
બસ, અમદાવાદની જનતા તો ઓલવેઝ, એમ કહું ને કે પ્રેમ એમનો હાઈ પાવર હોય છે.
નવા વર્ષ વિશે શું કહેવા માંગશો અમદાવાદની જનતાને, શું સંદેશ આપશો?
બસ, નવું વર્ષ એમ કહું કે બધાનું આવી રીતના જ ગ્રેટ જાય, એવી રીતના જ બધાનું સક્સેસફુલ જાય અને નવા વર્ષની બધાને શુભકામના છે મારા તરફથી.
બેન, તમારું નામ?
ખુશી ઠક્કર.
શું કહેવા માંગશો આજના કાંકરિયા કાર્નિવલનો જે પરફોર્મન્સ થયું છે એના વિશે?
આજના કાંકરિયા કાર્નિવલમાં અમને લોકોને ખૂબ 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 મજા આવી ગઈ. અમે લોકોએ ઘણું એન્જોય કર્યું છે. બધા આર્ટિસ્ટ જોડે બહુ જ મજા આવી. આર્ટિસ્ટ બધા બહુ જ મસ્ત હતા. તમે પોતે જોયું હશે કે આજે બહુ સારો એવો કાર્નિવલ થયો છે. ડ્રોન શો થયો, લાઇટ શો થયો, બધું જ બહુ જ મસ્ત રીતે થયું છે.
જી, આપનું નામ?
અ, મારું નામ જીલ પરમાર છે અને અ, અમે વડોદરાથી આવ્યા છે.
તમે કઈ ના આવ્યો? કેટલા ગ્રુપ છે તમારામાં?
અમારામાં પંદર જણના પંદર જણનું ગ્રુપ છે.
કેવું લાગ્યું તમને અમદાવાદમાં?
બહુ સરસ લાગ્યું. કાર્નિવલ ફર્સ્ટ ટાઈમ જોયો, મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો, પણ અમદાવાદની પબ્લિકે પણ બહુ સપોર્ટ કર્યો, બહુ સારી રીતે ઉત્સાહ હતો એમના એમનામાં, એટલા માટે બહુ જ સારું લાગ્યું.
અમદાવાદની જનતાનો ઉત્સાહ સારો લાગ્યો?
હા, બહુ જ સારો લાગ્યો, બહુ જ મસ્ત છે.
શું કહેવા માંગશો અમદાવાદની જનતાને?
અ, બસ એટલું જ કહેવા માંગીશ કે અમદાવાદની જનતા, તમે લોકો અમદાવાદને ક્લીન રાખો. કાંકરિયા કાંકરિયા તલાવ તમારી શાન છે, એટલા માટે અમદાવાદને તમે ક્લીન રાખો.
નવું વર્ષ આવી રહ્યું છે, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવશે, તો નવા વર્ષમાં શું શુભકામના આપશો અમદાવાદની જનતાને?
હા. અ, નવા વર્ષમાં તો એવી શુભકામના આપું કે અ, અમદાવાદ તમે વધારે ને વધારે હજી પ્રગતિ કરો છો, કરો જ છો પ્રગતિ તો, પણ એનાથી બી વધારે હજી આગળ પ્રગતિ કરો અને તમારા જે અમદાવાદ સિટી છે, જે આખા ગુજરાતમાં ફેમસ છે, તો તમે એને ક્લીન રાખો.
તમારું નામ?
જાગૃતિ ડોડેજા.
શું કહેવા માંગશો આજના કાંકરિયા કાર્નિવલના વિશે?
બહુ જ સારું હતું ડેવલપ, ફેસિલિટી બી બધી સારી મળી છે અમને બધાને, બહુ જ સારું છે.
અમદાવાદની જનતાને શું કહેવા માંગશો?
બસ, અમદાવાદવાળી જનતા તો બહુ લકી છે, અમદાવાદમાં છે.
કેવું લાગ્યું અમદાવાદનું જનતાનું પ્રેમ?
બહુ મસ્ત છે, રિસ્પોન્સ બી બધાનું બહુ સારું છે.
અને અહીંયા કાંકરિયા કાર્નિવલમાં જે પોલીસ પ્રશાસનના તરફથી જે બંદોબસ્ત રાખેલું છે એના વિશે શું કહેવા માંગશો?
એ બધાએ બી મસ્ત ડ્યુટી એમની કરી છે, બહુ જ સારું છે, બધી ફેસિલિટી સારી.